હેલો એવરીવન, હેલો, કેમ છો બધા? આજે અમે અત્યારે સવાર સવારમાં કાવ્યા અને અમે આવી ગયા અગાસીએ. રાત્રે તો અમે બધા અહીંયા જ સુઈએ કા કાવ્યા? સાંજે અહીંયા અમારે અગાસીએ હોવાની બહુ મજા આવે. સાંજે અમે બધા અહીંયા જ હોતા હોય.
અટાણે વરસાદ આવે.
અત્યારે વરસાદ આવે એટલે બહુ મજા આવે અહીંયા. અહીંયા અમારું,
પ્રાણીઓનો અવાજ આમાં આવે.
હા, અહીંયા હિચકવાની બહુ મજા આવે કા? અમે તો સાંજે બધા હિચકતા હોય.
આમાં આમ જોવો, આમાં પ્રાણીઓનો અવાજ છે.
કાવ્યા કરે છે અત્યારે લેસન. વરસાદ તો ચાલુ જ છે. હમણાં થોડાક દિવસ નતો અને આજે પાછો ચાલુ થઈ ગયો. હલો, ગુડ મોર્નિંગ કાવ્યાબેન,
Good morning.
તમે શું કરો છો અત્યારે?
Homework લખું.
કાવ્યાબેન અગાસીએ લેસન કરવા આવ્યા કા? લવ એ લેસન કરી લીધું ને?
હા,
કાવ્યાબેન જો કલર કેવા પૂરે ને એ જો એનું ડ્રોઈંગ વર્ક જો કેટલા પરફેક્ટ પૂરે જો.
પાછળ છે.
બીજા ક્યાં આમાં હતા? હા, જો કેટલું પરફેક્ટ ડ્રોઈંગ કરે છે. કલર કેટલા મસ્ત જો પૂરે. અત્યારે તમે શું લખો છો?
ઇંગ્લિશના સ્પેલિંગ અક્ષરે પરફેક્ટ થાય.
હા, પરફેક્ટ થઈ. હમ.
જોઈ જોઈને પરફેક્ટ.
હમ.
જો
વાહ, સરસ.
અંગ્રેજીના પેપરમાં આવ્યા હતા, 25માંથી 25 આવ્યા હતા.
25માંથી 25. હમ.
ઉચ્ચારવાળા.
ક્લાસમાં તારો કેટલામાં નંબર આવ્યો? ક્લાસમાં નંબર કેટલામાં આવ્યો?
હું જે પેલા માટે તે 100% આવ્યા હતા પેલો નંબર.
100% ફર્સ્ટ આવી હતી કા? હવે આ વખતે બીજામાં કેટલા આવી છે?
પરીક્ષામાં 100% આવે ને.
100% લઈ આવી પપ્પા શું લઈ દીધું તું? સાયકલ લઈ દીધી હતી ને? હવે આ વખતે 100% લઈ આવી તો શું લઈ દઈશ?
આ સ્પેલિંગ પાકા કર્યા પછી ઓલા મહિનાની.
શું લેવું હવે આ વખતે તો તારે 100% આવે તો?
આ વખતે
હમ.
इसमें जो दोरेला है ना ये लेना.
હે? ઓહો, બતાવી તો હું લેવું? ઓહો, એનો ભાવ અટાણે તે સાંભળો.
મને આવું દફતર લેવું જો.
દફતર તો છે જ તારે, એવું બેગ તો જો પિંક જ છે.
પછી નહીં, મને એ હોટલ
બોટલ એવી જ છે તારે.
મારે એવી નથી.
બધું તારી પાસે પિંક પિંક જ છે. જો તારો કંપાસ બોક્સ બતાવી દો.
યુનિકોર્ન.
એ યુનિકોર્ન વાળો છે,
જો હું તમને આ બતાડું.
કેલ્ક્યુલેટર વાળો. હા, તોડી નાખ્યો.
હજી થાય છે ચાલુ. જો ઓફ થાય તો બંધ અને ઓન થાય તો ચાલે. તમને સરવાળા બાદબાકી કરવું હોય તો આમાંય કરી શકો.
એમાં તો કરાય, પણ એ પરીક્ષામાં ન લઈ જવા દે.
પરીક્ષામાં ન આવે.
તો પછી?
આમાં તો આ બધે પ્રાણી ઓળખવાના અને આમાં રંગ પૂરવાના.
હા, તો હાલો હવે લખવા માંડો, હજી બાકી છે ને એક લેસન તારે. લખવા માંડ.
આમાં મંકીનો સ્પેલિંગ તો આ બે માંથી મંકીનો કયો છે? તો આ છે તમારો.
સોમવારે એક્ઝામ છે ને, ટેસ્ટ કયા વિષયની છે?
અંગ્રેજી. અંગ્રેજી.
Hello Mickey Mouse.
Hello.
એક તો વરસાદ આવે કા, સ્કૂલની બસ હજી આવી નથી, છત્રી હાથમાં રહેતી નથી. એવું સામેથી શું આવે? કવિ, સામેથી શું આવે?
વાહન આવે.
સામે સામે આવે શું આવે?
આ ભેંસ આવે.
ભેંસ.
આમ જાય આમ. આમ.
એમ જાય. હેલો, હવે કાઉન્ટ કર તો બસ આવી તો આવી જાય.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38,
હજી આવી ની બસ.
39, 40, 40 ઓનલી આજે બસ.
હવે આવતી હશે.
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60.
બસ આજ લેટ, હજી આવી નહીં, 3 મિનિટ મોડી.
61, 62, 63.
બસ હવે ગણમાં આવે રેવા દે. જય માતાજી. તો મારે હતું એવરત જીવરતનું વ્રત, એટલે એવરત જીવરત માતાજીની પૂજા કરી લીધી. બપોર પછી પૂજા કરવાની હોય આમાં. અને જો ઝવેરા મેં વાવ્યા હતા તો કેવડા સરસ થઈ ગયા. અને પછી અમે બધા બેસી ગયા સાંજે જાગરણ કરવા. મારા જેઠાણી, અમારા બાજુના વનિતા માસી છે, બધાય અમે જાગરણ કરવા બેસી ગયા. આખી રાતનું જાગરણ હોય અને બીજે દિવસે પણ આખો દિવસ જાગવાનું. બીજે દિવસે રાત્રે સાંજે હોવાનું. બધા અત્યારે તો વાતો કરીએ, પછી રમશું ગંજી પતે. શું કરો બેન ભાઈ, શું કરો?
પતંગિયા પકડીએ.
આમ વયા ગયા જો.
આવે આવે, આગળ આવ્યું તું.
એ નોરિયું ગયું જો, નોરિયું વહી ગયું.
એ તા આયુ આયુ.
વયું ગયું, વયું ગયું.
ક્યાં વાગ્યું?